હું બાબરિયા ભરતસિંહ દીકરીઓ એક દીકરો છે મોટી દીકરી ભાવિસાબેન છે એનું પિતા મૃતક મૃતક ભાવિસાબેન છે એનો હું પિતા છું અને એના મેરેજ માતરિયા ગામમાં કરેલા હતા કે સારા એવા માણસો ગણીને અને મારી દીકરી પોલીસ કોન્સ્ટેબલના ઘરમાં હતી પછી એને લેતા વારંવાર ટોચર કરતો માર મારતો અન્ય કૃત્ય કરતો અને ચાલીસ ચાલીસ કલાક લગી સાતી માથે બેઠો રહીએ અઢાર અઢાર કલાક માર મારે જેમ પોલીસવાળો જેમ કેદીને જેમ મારે એ મારી દીકરીને અઠ્ઠાવીસ દિવસ માર માર્યો પછી એને ભાઈ સાહેબ એને અઠ્ઠાવીસ તારીખે એસિડ પી મેંદેડા ગામ સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ ત્યાંથી સરવૈયા સાહેબ એનો સ્ટાફ બધા ફોહલાવી અને એવું કીધું કે અમારો સ્ટાફ છે કંઈ કરતા નહીં એટલા માટે અમે એને સાહેબની મોજૂદગીમાં પીખોર ગામે અમે તેડી આવ્યા ત્યારબાદ ભાવિશાહે એના જે કરેલા હતા એ અમને કૃત્ય કીધું કે પપ્પા મારી માથે આવું આવવું કર્યું આવું આવવું કર્યું આ રીતનું મારી માથે ટોર્ચર કરી માર મારી બટકા ભરે આ કરે તે કરે મારી મારી ઉલી કરી નાખી પછી એણે કીધું કે પપ્પા હાલોને કેસ કરી આવી હાલોને કેસ કરી આવી છતાં હું ન માહીનો બટા સમાજ છે ઓલું છે એટલે જાળવી અને હું કહું સમાજનો ડર છે પાછળ બે દીકરીઓ છે એટલે આપણું નામ મોટું છે હું ભોવાતા તરીકે ગામમાં છું કોઈ આપણને કોઈ ન કહેવો જોઈએ એટલા માટે કંઈ ન કર્યું છતાં ભાવિશાહી આશીષને બે ત્રણ ફોન કર્યા મેસેજ કર્યા એને ફોન ઉપાડ્યો નહીં પછી એણે કીધું કે હવે આ જીવન જીવીને શું કરવું મારા પપ્પાની ઇજ્જત જાય અને મને એટલું કર્યું કોઈ મને ન્યાય નથી દેતું અને આશિષ દયા ફોન ઉપાડતો નથી મને ચાઉલ કરતો નથી અને એની અન્ય સ્ત્રીઅરે સંબંધ હતા એ પોતે પોતાની વિડીયો કોલમાં બોલે છે કે માતરવાણીયા ગામમાં મારે છે જૂનાગઢમાં મારે લફરું છે પોલીસ સ્ટાફમાં મારે લફરું છે એટલા માટે મારી દીકરીને માર મારી મારી અને છેલ્લે જીવ લઈ લીધો પછી મારી દીકરીએ મેસેજ લખ્યા એને ફોન કર્યા તો છતાંય એ ફોન એને કારણે મારી દીકરીએ ગળો ફાંસો ખાવાનું નક્કી કરી ગળો ફાંસો ખાધો સરકાર શ્રી ને મારી એટલી અપીલ છે કે મારી ભાવિશાને ન્યાય મળવો જોઈ પાછળની દીકરીઓને આવું કોઈને ન થવું જોઈએ ન્યાય મને ન્યાય નહી હોય તો હું ક્યાંથી જ હોય હકી પપ્પા એ વારંવાર મને એક કે પપ્પા એ મારું કઈ કરોડ મારો આમ થાય તેવું આપ